છેલ્લા અઠવાડિયાથી વેરાવળ શહેરમાં પડી રહેલા અનરાધાર વરસાદના કારણે વેરાવળના ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વેરાવળ નગરમાં એકસાથે વધુ પડતું પાણી આવતા ઘણા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ખાસ કરીને શાહીગરા કોલોની વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર છ તેમજ નિઝામ બેકરી સહિતના વિસ્તારોમાં દેવકા નદીનું પાણી મોટા પ્રમાણમાં ફરી વળ્યું હતું. આજે વરસાદે થોડો વિરામ લેતા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળના પાણીગ્રસ્ત શાહિગરા કોલોની વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર છ ની વિવિધ સોસાયટીઓ સહિત રેલવે ફાટકના આસપાસના વિસ્તારોમાં ઘૂંટણસમા ભરાયેલા પાણીમાં ઉતરીને વિવિધ સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યાના કારણો સ્થાનિક રહેવાસીઓ પાસેથી જાણ્યા હતા. કલેક્ટરે આ વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે સમગ્ર વિસ્તારમાં રહેલી પાણીની ગટરની લાઈનોને સાફ કરાવી હતી. કેચપીટોની પણ સફાઈ કરવામાં આવી હતી. આ ઉપરાંત દેવકા નદીમાં વ્યાપક પ્રમાણમાં જારી ઝાંખરાના કારણે નદીનો દરિયામાં જતો પાણીનો પ્રવાહ ખુલ્લો થાય તે માટે સાફ સફાઈ કરી હતી, જેના કારણે શહેરમાં પ્રમાણમાં ઝડપથી પાણી ઉતરી ગયું હતું. આ ભરાયેલા પાણીનો સત્વરે નિકાલ આવે તે માટે કલેક્ટરે નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતન ડોડિયા તથા ઉપસ્થિત અધિકારીઓને વરસાદી પાણીના કુદરતી વહેણને નડતરરૂપ દબાણનો તાત્કાલિક સર્વે કરી સાંજ સુધીમાં રિપોર્ટ કરવા તેમજ પાણીના કાયમી નિકાલ અને નક્કર આયોજન કરવા આગામી પંદર દિવસમાં સચોટ કાર્યવાહી હાથ ધરવા માટે સૂચના આપી હતી. કલેક્ટરે ઉપસ્થિત લોકો પાસેથી તેમને પાણી ભરાવાના કારણે પડતી સમસ્યાઓ જાણી તંત્ર દ્વારા તાકીદના ધોરણે પગલાં લેવા, સમગ્ર વિસ્તારમાં ચોમાસાનું પાણી દૂર થાય તે માટે પગલાં લેવાની ખાતરી આપી હતી. કલેક્ટરે શહેરમાં પાણી ભરાવાના કારણે લોકોને કોઈપણ પ્રકારની સમસ્યા ન થાય તે માટે અને પાણીના પ્રવાહમાં અવરોધરૂપ દબાણો દૂર કરવાની સૂચના આપી હતી. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.